ભરૂચમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને જિલ્લા રમત પ્રશિક્ષણ કચેરી દ્વારા બે દિવસીય સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું આયોજન જીએનએફસી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાની કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ, અસ્મિતા વિકાસ કેન્દ્ર, મમતા સંસ્થા, શૈશવ સ્કૂલ ઓફ અંકલેશ્વર, સેવ શિક્ષા અભિયાન અને દહેજની આતાપી પુનર્વસન કેન્દ્ર સહિત અલગ અલગ છ સંસ્થાઓ એ ભાગ લીધો હતો, જેમાં આજે પ્રથમ દિવસે છસો ત્રણ માનસિક ક્ષતિગ્રસ્ત બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ બાળકોએ વિવિધ કેટેગરી જેવી કે બોસી રમત, સોફ્ટબોલ, પચીસ મીટર, પચાસ મીટર, સો અને બસો મીટર રનિંગ, બેડમિન્ટનની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિવાય આવતીકાલે શારીરિક ક્ષતિગ્રસ્ત ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્ય સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના જીએનએફસી ટાઉનશીપ ખાતે આજે જે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી જેવા બાળકો માટે જે ખેલ મહાકુંભની આયોજન થયું છે એ ખૂબ જ સરાહનીય છે, જે આ બાળકોના પ્રોત્સાહન વધારવા માટે ખૂબ જરૂરી છે. જે ખેલમાં મહાકુંભમાં અમે હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ તરફથી જે અસ્તિત્વ પ્રોજેક્ટ અંતર્ગત જે દિવ્યાંગ બાળકો છે તેઓ પણ ભાગ લીધો અને તેઓ પણ સરસ એવું એમાં એમનું આયોજન અંતર્ગત એમણે લાભ લીધો છે. ઉત્તરોત્તર આવું દર વર્ષે આયોજન થાય એવી શુભકામના.
આજ રોજ ભરૂચ ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું આયોજન થઈ રહ્યું છે, જેની અંદર માનસિક ક્ષતિગ્રસ્ત બાળકો આજે રમવા આવેલા છે. આવતીકાલે આ જ રીતે શારીરિક જે દિવ્યાંગો છે તે લોકોનું આયોજન થઈ રહ્યું છે, જેની અંદર પણ ભરૂચ જિલ્લાની તમામ સંસ્થાઓ આવવાની છે. આજે સ્પેશિયલ ખેલ મહાકુંભની અંદર ભરૂચ જિલ્લા ખાતે ટોટલ છ સંસ્થાઓ ભાગ લીધેલો છે, જેની અંદર આશરે છસો ત્રણ જેટલા બાળકો આવેલા છે. આ બાળકો આજે પોતાનું અહીંયા કૌશલ્ય બતાવીને રાજ્ય કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ કરનાર કરવા જનાર છે. ત્યારે આજે હું જિલ્લા રમત વિકાસ અધિકારી રાજનસિંહ ગોહિલ હું તમામને શુભેચ્છા આપું છું અને આવનાર દિવસોની અંદર ભરૂચ જિલ્લામાંથી દિવ્યાંગ બાળકો ભાગ લે અને પેરા સ્પોર્ટ્સ, પેરા ઓલિમ્પિકમાં ભાગ લઈને ભારત દેશનું નામ રોશન કરે એવી મારી શુભેચ્છા છે.
સર, કઈ કઈ ગેમ્સો આને આજે અહીંયા આગળ રમાડવામાં આવે?
આજે સ્પેશિયલ ખેલ મહાકુંભની અંદર પચીસ મીટર, પચાસ મીટર, બોસી રમત, સો મીટર, બસો મીટર, તે તદુપરાંત ભાલાફેંક અને ગોળાફેંકનું આયોજન થઈ રહ્યું છે.